આગથળાથી ધાનેરા સુધી મંજૂર થયેલ રસ્તો ન બનતા ખેડૂતો પાવડા કોદાળી લઈ રિપેર કરવા પહોંચે એ પહેલા થઈ અટકાયત. આગથળાથી ધાનેરા સુધી 30 કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતા એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતા ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે 200 ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા. ધુણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથળા પોલીસે ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડા અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે એ પહેલા અટકાયત કરી. જોકે મહત્વની વાત એ પણ છે કે આ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલ છે, પણ કોન્ટ્રાક્ટરની ઢીલી કામગીરીને કારણે રસ્તાની સ્થિતિ ખરાબ થવા પામી છે, જેના કારણે હજારો વાહન ચાલકો અને આજુબાજુના 30 ગામની હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી ન થતા ધુણસોલ ગામે ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા મેદાને આવ્યા હતા. Bureau report, Ramjibhai Raygor.
જે ધારાસભ્ય હોબળવો હોય મીડિયાના માધ્યમથી હોબળી લે. ગુજરાતના મુખ્યમંત્રી ને તમામ આ સીધો સંદેશ છે, ચેલેન્જ ગણે તો ચેલેન્જ. 7 દિવસની અંદર અમારો રોડનો કોન્ટ્રાક્ટર જો રદ ન કરવામાં આવે, નવા કોન્ટ્રાક્ટરને નિમણૂક ન કરવામાં આવી તો પાછું જો કદાચ જરૂર પડશે તો લાખણી મામલતદાર કચેરીનો ઘેરાવો કરીને ત્યાં આગળ આપણે અનશનને ઉપવાસ ઉપર બેસશું. આ બધાને વાત મંજૂર છે? 7 દિવસની અંદર એમની જોડે 7 દિવસે 7 દિવસની અંદર જો અહીંયા પહેલી પ્રક્રિયા તો આ લોકોને કરવાની છે કે આ કોન્ટ્રાક્ટરને રદ કરી બીજા નવાને કોન્ટ્રાક્ટર આપવો. એના પછી આ કોન્ટ્રાક્ટર રોડ સુધીનો જે કામકાજ હતો એ કામકાજ છેલ્લા એક વર્ષથી એટલી પરિસ્થિતિમાં ભયંકર રીતે જે બનવાનું કામ ચાલુ હતું પણ બંધ પડ્યું છે. અહીંયા જે અમારે જે પહેલાં ચલાતું હતું એ પણ અત્યારે એવી પરિસ્થિતિમાં ખડીને મૂક્યું છે કે દિવસ રાત્રે તો શું પણ દિવસે ચાલી શકાય તેવું નથી. અહીંયા ઘણા અકસ્માતો થયા છે, ઘણી વખત બાઇક સ્લીપ ગાતા છે તો દૂધ ડેરી ભરાવતા તમારે દૂધ ઢોળાઈ ગયું છે. તો અમે કોન્ટ્રાક્ટરનો રજૂઆતો કરી, નેતાઓને રજૂઆતો કરી, પણ નેતા ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ રાખે છે. એની અંદર શું છે મિલી ભગતની કંઈક આ લોકોને કશું કહેવા તૈયાર નથી. તો સ્થાનિક લોકો અમે તૈયાર થઈ ભેગા થઈ તગારા પાવડા લઈ અને આ રોડ ઉપર અમે ઉતર્યા છીએ. જ્યાં જ્યાં ખાડા છે અમે ખાડા બુરવાનું કામ કરીશું. સાથે સાથે અમે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી આ કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી. સાથોસાથ અમારો 7 દિવસની સરકારને અલ્ટિમેટમ છે કે 7 દિવસની અંદર આ કામ અહીંથી આ કોન્ટ્રાક્ટરને રદ કરી નવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે અને એ કોન્ટ્રાક્ટર થ્રુ 6 મહિનાની અંદર અમારું કામ પૂર્ણ કરી આપે. તો જો આ કામમાં સરકાર જો કસૂરવાર થઈ તો અમે કચેરીના ધરણા કરવા પડશે તો કરશું, ઘેરાવો કરવો પડશે તો પણ કરશું, રસ્તા રોકો આંદોલન કરવા પડશે તો પણ કરશું. પરંતુ મોટી સંખ્યામાં અમારું કામ જો આ નહીં કરવામાં આવે તો અમે આ રોડ માટે જે હદે જવું પડશે જશું, એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
આવું મારી વિનંતી છે.
કોન્ટ્રાક્ટર એને કામ આપવામાં આવ્યું તો આટલી હદે કોઈનું કામ ખરાબ હોય, આપણે જો ભાગ્યો ખેતરમાં લાવો ને બીજો અમે કહે કે મારો કામ નથી કરતો આ તો તોય એનો આપણે હિયારો હાલતા નથી કે એનો આપણે મજૂરી કામ લાવતા નથી. તો સરકારને એવી તો શું મજબૂરી બની હતી કે આવા લોકોને આ રોડનું કામ આલવાનું પડ્યું? એમાં દરેક શંકા કુશંકાઓ બધી ઊભી થાય છે. શું આ નેતાઓના બધા ભાગીદારી હતી અંદર? શું કમિશન વધારે આપ્યું એટલે તેને કામ આલ્યું?
આ તો મતલબ એ જ થયો ને કે કાં તો એમને કે ભાઈ કોઈને કોમ નથી આપી શકતા ને એને જ કોમ આપવું પડે, તો પછી એના મતલબ અંદર કોઈક રંધોણું હશે, જે બી કાચું કપાણું હશે. બીજા નંબરની અંદર આપણી એક જ મોગણી છે કે અત્યારે આ રોડનો જે બી કોન્ટ્રાક્ટર કોણ છે એ આપણને ખબર નથી. જે બી કોન્ટ્રાક્ટર હોય એને તાત્કાલિક ધોરણે એના પાસેથી ટેન્ડર લઈ અને બીજો સારો જે કોમ કરી શકતો હોય એને કોમ આપી આગથળાથી ધાનેરા જે 25 કિલોમીટરનો રોડ છે એ રહ્યો એ 6 મહિનાની અંદર આપણે પૂરું કરવું. હોય રેત એટલી હોય
તો હરણ થવાનું છે ને, મૂળ તો આના પતરા મેળવાનો
હા, હેરાન થવાનું ઉપડે છે બધાને.
એવો આપણે 20 જગ્યાએ જોયું છે.
હરણ જ થવાનું છે ને.
અને હલકેમાં આપણો દિયોદર સીટમાં તાકાત હોય એ ખબર પડી જાય બધાને.
એટલે આ
દિયોદર સીટના
હા,
વસ્તુ ખૂબ વિચારવાની છે.
વિસ્તાર છે, દિયોદર સીટને હલકે તાકાત બતાવી છે.
તો.
મોટી સંખ્યામાં આપણે અહીંયા ભેગા થયા છો એટલે લાગણી ચૂંટણીનો બહિષ્કાર કરવો પડે એના માટે.
100% હલકે દિયોદર સીટ તમારે જાય જાય, કોઈ મતલબ રહેવાનું નથી. એ વાત 6 મહિના 12 મહિના 2.5 વર્ષ જાય પણ દિયોદર સીટ હલકે તમને કે હું વાટ દઉં એ નહીં જોવાની કોઈ પક્ષ
આપણે મોટી એક મિનિટ હો, સરપંચ, એક મિનિટ. મોટી સંખ્યામાં આપણે ભેગા થયા એટલે ક્યાંક ને ક્યાંક દરેકની લાગણી દુભાય છે આ. તો આ વસ્તુ આપણે અંદરનો જે આત્મા જાગ્યો છે એને મરવા દેવાનો નથી.
દુભાણી દુભા શું હોય, વિરોધમાં જ આવશે હલકે દિયોદર સીટ. કેમ કે આ પક્ષ જીતાડશે પણ આ નહીં જીતે કોઈ.
આ તો હજી સરપંચ એવું છે કે જો હજી જોઈએ છે આપણે
હવે કે આ પક્ષને ગમાવને જીતાડીએ પણ આ બે ટિકિટો વાળાને મેળવવાની પડશે તો મેળ પડશે.
આજથી હવે આપણે અહીંયા બધી તગારા અને પાવડા લાયા છે.
આના લડાવવા કોણ ખાલી મા બાદશાહ.
કયો છે તગારા પાવડા લાયા બધા? તગારા પાવડા લઈ દો.
ખાલી કરો, પૂરી કરો, કુર્સી ખાલી કરો.
અમારી માંગે પૂરી કરો, અમારી માંગ. જય કિસાન, વંદે માતરમ, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આપણે શું કહીએ, ગુનો કરવા આવ્યા છીએ ભાઈ? તો આપણા છોકરા મરી ગયા છે. તો આપણે.